બધાયને મારા લાખ લાખ સલામ છે. પણ જીગો તો જન્મે યાર, જિજ્ઞેશ કવિરાજ થવાય નહીં યાર. એના માટે તો જન્મ લેવો પડે. રખાવટ હોય એના ગુણ ગવાય. તું વણાર, અમે વણકર, આપણે નાતે નેડો નહીં. દીકરી રોતી હતી, મરસિયા ગાતી હતી, એટલે કોઈ કીધું કે નિહણી કરતા કરતા ગાર કરતી હતી દીવાલ હારે. ખબર પડી કે તમારા ગામનો જોગડો વણકર વયો ગયો. એ તો દલિત હતો જોગડો વણકર, કે મારા ગામનો, કે આ કે ગામના નાતે મારો ભાઈ થાય, કે એ વયો ગયો. ત્યાં તો નિહણી ઉપરથી પડતું મેલ્યું આયરની દીકરીએ અને મરસિયા મંડી ગાવા. કોઈ કીધું કે બેન ગાંડી થઈ ગઈ છો, તારો હગો ભાઈ ક્યાં હતો? એ તો તારા ગામના નાતે ભાઈ થાય ને. તે દી ઓલી રોતા રોતા મરસિયા ગાતા ગાતા ઓલી દીકરી બોલે છે, વાત મોટી છે ટૂંકમાં કહું, દીકરી બોલે છે કે વાત સાચી છે, મારો હગો ભાઈ નથી, એ તો ગામનો વણકર છે, મારો રેવાવાળો મારો ભાઈ છે, પણ તું અમે વણાર, તું વણકર, આપણે નાતે નેડો નહીં, તમારી મારી નાત એક નથી, એ વાત બરાબર છે, પણ તારા ગણને રોવું ગજમાર, મેં તારી જાત ન પૂછી જોગડા. સાહેબ, સંબંધ જો કોઈ તમારી આરે દિલના ગાઢના રાખે ને તો એને જાત્યું પૂછવાનો જ હતા કે તમે એકચ્યુઅલી કઈ કાસ્ટના છો, તો તમારા જેવા મૂર્ખા દુનિયામાં કોઈ નહીં હોય. અમે વણાર, તું વણકર, આપણે નાતે નેડો નહીં, પણ તારા ગણને રોવું ગજમાર. તારો ગણ, ગણ એટલે તમે અમારી રખાવટ જે છે, અમારા ઉપર તમારો ઉપકાર જે છે, તમે અમારું આટલું બધું રાખ્યું, એ ગુણ અમારાથી ભૂલાય નહીં. ખદડા ભૂલી જાય, ખાનદાન માણા કોઈ દી રાખેલો ગુણ ભૂલે નહીં, એટલું યાદ રાખજો. અમે વણાર, તું વણકર. હે બેન, દીકરી બોલી છે, હું રોતા આહુડે જેથી ખાંભાની બજારમાંથી નીકળે ને, રાજુલા ખાંભા, મેઘાણીની વાર્તા છે, ક્યારે સાંભળજો. ખાંભાની બજારમાંથી નીકળી તેથી નીતિનભાઈ એના આહુડા વણકરના દીકરે નુયા છે. ગામના પાદરમાં લીમડા હેઠે ખાટલો નાખીને બેઠો તો જોયું કે દીકરી રોતી જાય છે, બેન છાણી રહી જા, મારા ગામની બેન છો, શું કામ? કે મુઠ્ઠી જ્યારે મારા ભાઈને હું મોંઘી પડી, મારા ભાઈની આગળ આવી પણ મારો ભાઈ હંતાઈ ગયો. એક મુઠ્ઠી જ્યારે બેન મોંઘી પડી, આટલા શબ્દો જાય કાનમાં પડ્યા ને એ ગામનો વણકર બેઠો થઈ ગયો. બેન, હું તારો ભાઈ નથી, તારો હગો ભાઈ નહીં માન મને? દીકરાને કીધું ગાડું જોડી દે, એમાં બે ગોણી બાજરાના મૂકી દે, ઘઉંના મૂકી દે, અને તારી ફૂઈને ગામના પાદર સુધી મૂકીએ. દીકરો ગાડું લઈને મૂકવા આવે છે, અને પાછો ગાડું લઈને મૂકવા આવે એટલું નહીં, સાસ માખણને સેવટે જેની હાલત હું હળગી હોય, પણ કદી એ કાળા ન હોય જેના કુળું દૂધડિયા કાગડા. એ દીકરો એમ કહે છે કે મારા બાપે તમને આટલું આપ્યું તો હું એનો દીકરો છું, આ બળદને ગાડું તમે રાખો, હમણાં વાવણી ટાણું થાય તો તમે આ ખેડ શેમાંથી કરશો? રાસને ઉલાળતો ઉલાળતો હાથમાં ફેરવતો ફેરવતો પાદરમાં આવ્યો દીકરો. બાપે જોયું કે બેટા ગાડું, કે બાપુ તમે આટલું જો બેન માનીને રાખતા હોય તો મને એમ થયું કે હમણાં વરસાદ વરસે તો આ ખેતી શેની કરે, એટલે બળદને ગાડું મૂકતો આવ્યો.
આ વાતને વર્ષો થઈ ગયા, એમાં આ જોગડા વણકરનું અવસાન થયું જીગાભાઈ. અને એ ખબર આ જે બેન હતી ને સાસરે, એ પોતે એ વખતે તો સિમેન્ટવાળા મકાન નહીં, નિહણી નાની એવી મૂકીને પોતાના ભડાને, દિવાલને ભડું કહેતા, એ પોતાની દિવાલની ભડાને ગાર કરતી હતી. એમાં કોઈ કીધું કે બેન તારા ગામનો ખાંભાનો જોગડો વણકર વયો ગયો. અને ઈયાથી મરસિયા ગાતા ગાતા મોઢું ઢાંકતા ઢાંકતા એ દીકરી ખાંભા સુધી આવી અને ઈમાં મરસિયા ગવાણા ગમે વણાર તું વણકર, આપણે નાતે નેડો નહીં પણ તારા ગણને રહું ગજમાર, તારી જાત ન પૂછી જોગડા. એમ આવી ઘણી બધી વાતો છે કે જેમાં કંઈક તથ્ય હોય. આ જાજી વાત નહીં, પણ છેલ્લે જે પરિવારના આંગણે હું તમે મળ્યા છીએ, નીતિનભાઈનું એવું સરળ જીવન, ક્યાંય જીવનમાં એની વાયડાઈની ડિસિપ્લિન, સરળ સ્વભાવ અને મનકુટી લાવી, એટલે જ મારે આ સુધી આવવું પડ્યું ને જીગાભાઈ. જેની સરળતા તમે જો એકવાર તાળીઓથી વધાવી લો યાર, દુનિયામાં કલાકાર તો બની જવાય પણ સરળ બનવું ને બહુ અઘરું છે. પદ્મશ્રી ભીખુદાનભાઈની વાત મને અટાણે યાદ આવે. વિક્રમભાઈ, રામે લક્ષ્મણને કીધું એ કે આદર્શ વગરનું જીવન છે ને વ્યર્થ હોય. જે જીવનમાં આદર્શ ન હોય, વિવેક ન હોય, એ જીવન ધૂળ જેવું હોય. તો લક્ષ્મણે રામને કીધું એ કે ભાઈ સાંભળી લ્યો, આદર્શ વગરનું જીવન વ્યર્થ હોય વાત તમારી બહુ સાચી છે, પણ આદર્શ પકડવામાં આખું જીવન પૂરું થઈ જાય, વ્યર્થ થઈ જાય, એનું શું કરવાનું? ત્યારે રામે વળતો જવાબ આપ્યો, લક્ષ્મણ, જેના જીવન આદર્શ પકડવામાં પૂરા થઈ જાય, વ્યર્થ બની જાય, એ વ્યર્થ બનેલા જીવન પાછા બીજાના જીવનનો આદર્શ બની જાય છે. દાખલો તો મીરાબાઈનો દેવાય, દાખલો તો લક્ષ્મણ બારોટનો દેવાય, અને દાખલો તો સાહેબ આજ પણ તમે જો બારોટની કલમ જો, હું બીજાની કલમ આમ સેમ નથી કહેતો, પણ પૂજ્ય મોરારી બાપુને કેવું પડ્યું છે, ગીતે તો કવિ ગીગો ભલો. આજે તમે એક નાની એવી બે કડી કે મોટું ગીત સાંભળો અને તમારા શરીરના હાડા ત્રણ રૂવાડા બેઠા થઈ જાય ને, એ કલમ જો કોઈ હાકી હોય તો ડોળિયાના ગીગા બાપુ બારોટે હાકી છે યાર. આજે તમે જો ખાલી હાંદા ત્રોડિયા પાંજરા વાળા હાકલ એથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં બોર્ડર ઉપર બોલ્યા હોય ખબરમાં પાકિસ્તાનનો નકશો ફરી જાય. આ ગીત લખવા વાળા ડોળિયા ગીગા બાપુ બારોટ છે. અને હવે સાંભળજો જીગાભાઈ, રામવાળાનું બારવટું, બારિયાગાળો ભોયરો, આજે પરિક્રમામાં જતા હોય ને કદાચ બારિયાગાળો ભોયરો રામવાળાનું જોયું હશે, જ્યાં રામવાળા ભોયરામાં રોકાતા ડોળિયા ગીગા બાપુ બારોટ એને મળવા આવે છે. કાઠી દરબાર હતો રામવાળો, ધારી અમરેલી ધ્રુજતા અને થરથર ખાંભા થાય, તેથી દરવાજા દેવાય તારા રોઠા દીના રામડા, થોડા દીએ દરવાજા બંધ થઈ જાય. આવો વાવડીનો કાઠી દરબાર રામવાળો, અંગ્રેજને જર્મન આફળ્યા મારા વાળાને કરી નહીં વાત, તેથી જર્મન જેવી જાત પછી રહેવા ન દે રામડો. એ રામવાળાનું બારવટું જોઈ બારોટના પરોહના પલા છૂટી ગયા. વાહ રામવાળા, 57 કડીનું, એક બે નહીં, 57 57 કડીનું સપાખરું ગીત લખ્યું. અને ગીત લખીને એમ કીધું એકવાર મારા રામવાળાને મળવા જવું. કોઈ કીધું કે પણ એ તો ક્યાં છે એની ખબર નથી, ગાયકવાડ સરકાર ગાંડી થઈ છે ને પકડવા, કે તમને ભેળા પકડી લેતો. એ કે જો મને બીક હોત ને તો આ મર્દાનગીના ગીત હું ગીગો બારોટ થોડો લખતો હોત, એકવાર મને મળાવો.
બિલખા, જુનાગઢથી આગળ જીગાભાઈ બિલખા ગામ છે. આ બધી પેટની વાતો તમારી આગળ કરું છું અટાણે. બિલખામાં નાજાવાળા કાઠી દરબાર હતા. બિલખા દરબાર સાહેબ એને કીધું કે મારે એકવાર રામવાળાને મળવું છે, નકર આ બારોટનો જીવ ગતે નહીં જાય હો. એટલે એ વખતે ગાડું જોડ્યું, મોરે ઘોડાવાળો અને ડોળિયાના ગીગા બાપુ બારોટ ગાડામાં બેઠા અને ગાડું હાલતા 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 વિક્રમભાઈ બારિયાગાળા ભોંયરે આવ્યું. ભોંયરે ગાડું આવ્યું, રામવાળાનો પગ પાકેલો, પાટું રે મારી પટારો ભાંગ્યો, પછી લાગી છે ડાબા પગમાં છૂકરે કાળું ભાના કુંવર. પગ પાકેલો, હલાય નહીં. કોઈ કીધું કે ગીગા બાપુ બારોટ તમને મળવા આવ્યા. પોતાની બંદૂકનો ટેકા દેતા દેતા રામવાળો બહાર આવ્યા. આવો બારોટજી આવો, બાપ પગ ભરી લીધી, મળી લીધું. ગીગા બાપુની આંખમાંથી આહુડા પડતા કે હા હા હા, બાવડીનો રામવાળો. કે અરે બારોટ બાપ આવો, એમ કરીને પોતે ભોયરામાં જ્યાં રહેતા હતા, મેરુ રબારીને બે ભેળા હતા. હાથે લોટ બાંધવાનો, હાથે રોટલા કરવાના. દુનિયામાં કદાચ હું હૃદયથી કહું છું, ઇતિહાસમાં ક્યાંક છેડછાડ થઈ હોય, કોઈ ખોટું લખ્યું હોય, મેરું કોઈ દી ખૂટે નહીં યાર. શું કામ કે જે રામવાળાનો પગ પાક્યો એ રામને ખંભે નાખી, રામવાળાને ખંભે નાખીને મેરુ રબારી આખી જીવન ફેર્યો છે, એના દુઃખમાં ભાગીદાર બન્યો છે. કદાચ એક ઇતિહાસ એવો છે કે રામવાળાએ મેરુને કીધું તું, મેરુ રબારીને કીધું તું કે બે ભોયરામાં મરી જશું, આ ગાયકવાડને ખબર નહીં પડે, અને ક્યાંક ભોયરામાં મરવું તો જુનાગઢ વાળાને હમાસાર આપી દો કે હજી રામ ભોયરામાં છે, વયા આવે, મારી તૈયારી છે. આ વાવડી. અને તેથી ગીગા બાપુ રામવાળો ભેળા છે. જીગાભાઈ 57 કડીનું ગીત જે તમે સાંભળો છો અટાણે, હાંદા ત્રોડિયા પાંજરા વાળા હાકળ એથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ જટા સિંહ જંબુ જાળા બછૂટા પેનાંગ જાણે તૂટા આસમાન ખેતા. આ જે ગીત એ ગીગા બાપુએ રામવાળાની સામે બેહીન બારિયા ગાળા ભોયરામાં સંભળાવેલું. એ વખતે તો કાંઈ બારોટ છે, અમારો હક છે, અમારે કાંઈક બારોટને દેવું પડે, શું આપું? બિલખા દરબાર સામું આમ નજર કરી એટલે કીધું કે બાપા હું બારોટનો દીકરો છું, લેવા માટે થોડો આવ્યો છું, આ તો મારાથી રહેવાનું નહીં, અને મને એમ થયું કે એકવાર રામવાળાને મારે સંભળાવવું છે, એટલા માટે હું બોરિયા ગાળા ભોયરે તમને મળવા આવ્યો છું. અને એ ગીત રામવાળાને મોઢે મોઢ સામે બેહી અને સંભળાવેલું. અને તેથી રામવાળા એમ કીધું હતું કે ગીગા બાપુ હું તમારા આ ઋણમાંથી ક્યારે મુક્ત નહીં થાવ. આ ગીત સાંભળ્યા પછી વાવડી દરબાર રામવાળો બોલ્યા હતા કે ગીગા બારોટ હું તમારા ઋણમાંથી ક્યારે મુક્ત નહીં થાવ. આવા જે મર્દાનગીના ગીતો લખ્યા. અને છેલ્લી વાત કરું તો ભાઈબંધી બારોટનો દીકરો કેવી નિભાવ્યું. ઘણીવાર કહું છું કે કાં તો બારોટ ભાઈબંધ બનાવી લેજો યાર. જીવતા તો દુનિયા આખી ભેળા હાલે, મોત સુધી ભેળા હાલે ને એ ભાઈબંધ. આજે તમે ઇતિહાસ વાંચી લો, ચંદ બરદાય બારોટને યાદ કરો તમે કે પૃથ્વીરાજ ચૌહાણની વાતો ઘણીવાર કરું છું. એક યહી બાણ ચૌહાણ રામ રાવણ કો માર્યો યહી બાણ ચૌહાણ, તેથી બારોટ ભેળા હાલ્યા છે. ઓથેન્ટિક પુરાવાળી વાત છે. કોઈ એમને થાય કે રૂડું લગાડે કે બારોટ મને કાંઈ પૈસા લઈને ડાયરો કરવું એવું તો છે નહીં, આ રૂડું લગાડું બારોટોને. પણ તેથી ચંદ બરદાય બારોટ ભેળા હાલ્યા. 91નું યુદ્ધ જ્યારે જીતી ગયા અને 92ના યુદ્ધમાં જેથી મોહમ્મદ ઘોરી જીત્યો, હારી ગયો અને પૃથ્વીરાજ ચૌહાણ જીત્યા.
એકાબીજા યુદ્ધ જીતે અને હારે, એમાં એક યુદ્ધ પોતે હારે છે દિલ્હી સમ્રાટ, અને મોહમ્મદ ઘોરીએ કેદ કર્યા, ભેળા બારોટને લઈ લીધા કે બારોટની કવિતા, બારોટના ગીતો, આ બારોટના હિસાબે આ પૃથ્વીરાજમાં આટલું બળ છે, તાકાત છે, ઉપાડી લ્યો એને ભેળા. તો બેને ભેળા અફઘાનમાં લઈ ગયા અને અફઘાનમાં લઈ ગયા પછી કીધું એ કે એક મોકો તમને આપું. તો ચંદબરદાય બારોટે એટલું કીધું કે હું પૃથ્વીરાજ ચૌહાણનો ભાઈ બનશું, એક મોકો આપી દો, અને અફઘાનમાં જો તમારા મૂળિયા ન ઉખેડે તો મારો ચૌહાણ ન કહેવાય. કે એક મોકો આપું. એક મોકો આપ્યો. પૃથ્વીરાજ ચૌહાણની આંખું ફોડી નાખી હતી. કાનમાં જઈને કીધું એ કે એક બાણ છે, બીજું ત્રીજું ચોથું પાંચમું, આ વાત છે જ ને આયા. એક બાણ ચૌહાણ રામ રાવણ કો માર્યો, એક બાણ ચૌહાણ અર્જુને કર્ણ સહાર્યો, એક બાણમાં તારે ઘોરીને મારવાનો છે. કે પણ મને ખબર કેમ પડે, આંખું તો છે નહીં, આંખ વગર મારે જોવું કેમ મોહમ્મદ ઘોરી ક્યાં બેઠો છે? તેથી ચંદબરદાય બારોટે બિરજુભાઈ એટલું કીધું તું, હું દુહો બોલીશ, તારો ભાઈ બનશું, તારી વેદનાને સમજુ છું, હું જે દુહો બોલું એ અંતર ઉપર તારો દુશ્મન મોહમ્મદ ઘોરી બેઠો હશે, નિશાન તારે લેવાનું છે, દુહો મારે બોલવાનો છે. જોજે પૃથ્વીરાજ ચૌહાણ, આજ તમારી ને અમારી બેયની આબરૂ ભેળી છે અફઘાનમાં. અને ઈ દુહો તેથી બારોટનો દીકરો બોલ્યો કે 4 બાસ 24 ગજ અષ્ટ અંગુલ પ્રમાણ, તાપે બેઠો સુલતાન અબ મત ચૂકો ચૌહાણ, તાત કે ઠે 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 કરી અને બાણ છૂટ્યું, ઘોરીને ધરબી દીધો. તા તો આ બાજુથી અંગરક્ષકોના ભાલા તરવારું છૂટી ગયા, મારો મારો થવા મંડાણું. તેથી પૃથ્વીરાજ ચૌહાણની હારે પૃથ્વીરાજે કીધું કે બારોટ, હું તો મરવાનો છું, તમે નીકળી જાઓ. કે ભેળો જો તમારા હુંદી અફઘાન હુંદી હાલ્યો હોય અને હવે જો જીવતરની ભીખ માગું તો તો બારોટની જનતાનું ધાવણ લાજે યાર. હવે જીવતરની ભીખ ન માગવાની હોય, હવે તો જીવવું તો તમારી હારે અને મરવું તો તમારી હારે. આ બારોટ છે યાર. બે ખોળિયા અફઘાનમાં ભેળા ખાલી કર્યા. આ બાજુ સબ પડ્યું હતું ચંદબરદાય બારોટનું અને આ બાજુ સબ પડ્યું હતું પૃથ્વીરાજ ચૌહાણનું. સાહેબ, આ બારોટની મર્દાનગી છે, આ બારોટનું સમર્પણ છે, આ બારોટનો ત્યાગ છે. હળહળ કળયુગમાં રવિ, હજી બારોટનો તમે સમર્પણ ત્યાગ જુઓ, હજી બારોટની દાતારી તમે જુઓ. આપ્યા પછી કોઈ દી યાદ ન કરે ઈ બારોટ યાર. યાદ રાખે બારોટ હોય, ભૂલી જાઓ ભૂલી જાઓ ભૂલી જાઓ કરીને જાતું કરી દે. આ બારોટના લોહીના ગુણ છે યાર. આવી ઘણી બધી વાતો છે. સમજદાર હતા એટલે હું બીજી ત્રીજી વાત લાંબી કરતો નથી, પણ હું આજ હૃદયથી કહું છું, નીતિનભાઈ અને પ્રકાશભાઈ બે ભાઈઓ, આ પરિવાર ઉપર ભગવતીની કૃપા રે. બાપની ખોટું તો દુનિયામાં કોઈથી બુરાણી નથી, બુરાવાની નથી. ચમર બંધીની ચણેલી કોઈ દી પાયા માથી પડે, પણ નેવ નેવ વર્ષે નડે એ તો બાપની ખોટું બાલિયા. જેને બાપ ન હોય એને પીડાની ખબર હોય. ત્યારે હું આ ક્ષણે આજ આ કરસનજી બારોટને હૃદયથી પ્રણામ સાથે શ્રદ્ધાંજલિ આપું છું.
હા, પણ બારોટની કવિતાથી, છપાખરાથી મારી વાતને પૂરી કરવી છે. ત્યારે શ્રદ્ધાંજલિ તો શબ્દોની આપું, બીજું તો આપણે શું કરીએ કે આ બધા કલાકારો બિરજુભાઈથી માંડીને બધા શબ્દોની શ્રદ્ધાંજલિ જીગાભાઈ આપે. બીજું તો એ પરિવારની વીતી હોય એને ખબર હોય. ભગવાન એ પરિવારને, નીતિનભાઈના પરિવારને એમને શક્તિ આપે અને કાયમની માટે હું ગાતો આવું છું. આજ પણ બે કડી છેલ્લે બારોટની કલમથી નખાણેલું આ ગીત. અને ભગવાન રામ જેદી લંકા ઉપર ચડાઈ કરીને તેદી બારોટથી રહેવાનું નહીં. એ કે રામ જાય છે ને મારાથી રહેવાય. અને તેદી આલાકમા બારોટ નામના કવિએ તેદી રામને લડાવ્યો છે. રામવાળાને લડાવ્યા, રામને લડાવ્યા. એ આલાકમા બારોટે લખેલી બે કડી જીગાભાઈ છેલ્લે સંભળાવી દઉં, પછી મારા શબ્દોને વિરામ આપું. કારણ કે બોલવા બેહીશ તો સમય બધાને ન્યાય મળી જાય. બધા કલાકારો એક શબ્દોનું ભાતું લઈ અને શ્રદ્ધાંજલિ દેવા આવ્યા છે, બધાને ન્યાય મળી જાય. ત્યારે બાજે ત્રંબાળા જોરાળા જુદ હુકોળે કપીદા વાળા છેડા સેન મેઘ માળા બાળા કારી સાર ઉદરા વડાળા ગાજે બાળા કારી જોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં ઠાર પદમાં. બાજે ત્રંબાળા જોરાળા જુદ હુકળે કપીદા વાળા છેડા સેન મેઘ માળા બાળા કારી સાર ભૂદરા વડાળા ગાજે બાળા કારી જોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં ઠાર પદમાં ઠાર. ભૂલી જાઓ, ભૂલી જાઓ. કરંતા કેહરી નાદ હાલિયા હુકાર કરી દહ દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠી હામા લંકે સારા દૂધ ભારી જોમ ધરા દળે બને આવ્યા તો તાર આવ્યા તો તાર. ભૂલી જાઓ, ભૂલી જાઓ. આ ગીત સાંભળજો તમે. કરંતા કેહરી નાદ હાલિયા હુકાર કરી, હનુમાન ભેળા હતા આમાં રામની હારે. અને આલાકમાં બારોટની કવિતાની તાકાત તો તમે જો જીગાભાઈ, બારોટની કલમ તો તમે જો. બારોટ કોઈ દી સાહેબ મોળી કલમ ટાકે નહીં. એના દુહા જુઓ તમે, એની ગીત તમે જો બિરજુભાઈ. અને શું આલા કમાએ રામને લડાયો છે ગાય અયોધ્યાના રાજા. અને એ જેથી લંકાપતિ રાવણને મારવા નીકળે, રામેશ્વરની સ્થાપના કરીને બાજે ત્રંબાળા જોરાળા જુદું હુકળે કપીદા વાળા છેડા સેન મેઘ માળા બાળા કારી સાર ભૂદરા વડાળા ગાજે બાળા કારી જોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં અઢાર. ભૂલી જાઓ, ભૂલી જાઓ. કરંતા કે હરિનાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કાટા લંકરા દુહાર લડવા ઉઠી હામા લંકે સારા દૂધ ભારી જોમ ધરા દળે બને આવ્યા તો તાર આવ્યા તો તાર. ખાંદા ત્રોડિયા બાંદરા વાળા હાકલેથી બાંગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક ભાગ જટા સિંહ જંબુ જાળા છૂટા પનાંગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા જમી તાક.
ઝાલા ફાળા તેગુ વાલા પલ્લે કાળા વેર જાગ્યા પાડુ વાળા રંગ્યા કાળા રંગ તાળા પૂર ખોજળા બુટેળા વાહે વાદળા રનોર આયા ફડી તાળી બંદુ તાળી વાગ્યા રણ તૂર. આ વિશાલભાઈ, આ બારોટજી, હા સાહેબ, આખો પરિવાર અમારા એકતા બેને બેઠા જાય, આખો પરિવાર એક શ્રદ્ધાંજલિ દેવા માટે આવ્યા છે. જોરદાર તાળીઓથી એકવાર અમારા વિશાલભાઈને અને જિજ્ઞેશભાઈને વધાવી લ્યો અહીંથી. હા, જેના ઉજળા પરિવારના સંસ્કાર હોય ને એના દીકરા ઉજળા જ કામ કરે યાર. ખાંદા ત્રોડિયા પાંજરા વાળા હાકળ એથી વાઘ છૂટ્યા માંગ બોલી ગામડામાં થયા હાક બાગ જતા સિંહ જંબુ ઝાલા બછૂટા બેનાંગ જાણે છૂટા આસમાન કેતા ફૂટા જમે જાગ. હવે આવું બારોટની વાત કરું છું, એની કવિતાની, એની કલમની, એની મર્દાનગીની. હવે મારા જીગાથી રહેવાય નહીં, એમાં કરવું શું યાર? હારું આ 2000ની નોટું બંધ થઈ ગઈ છે યાર, નકર અમારો જીગો આખું ટેજ ગુલાબી ગુલાબી કરી નાખે, એ દબદબો છે ભાઈ. અને હવે તો વિદેશના પૈસા ઇન્ડિયા લઈ આવે છે મારો વાલીડો યાર. ઠેકાણા ધણકી કડે ઠણકી પાંખરા કડી ઝડંકી ઝરંદા ઠાકુ ઉઠિયા તો ધાર રણકી સિંધવા રાગ ડણકી ઉઠિયા રોકા ડણકી મામલા હુરા કરે માર માર હનુમંત ધમ વન લંકા ઢાળા જેમ હાલા વેરી હંદા વાળા ગાળા તોડી આવે છે. ગામડામાં લૂંટવાન ધોળા દીએ પડે ધાડા મારી ધમ રોળી વાળા કરે એક મેક કડી બાજતા મેરે પેટ કડી બાજતા મેરે પેટ ઉથડી કે મારે તા તો થાળી કે તો ટાળા દીગ પાળ દીએ પાળે કાળી જાકે ઢોળ ઢોળ મેદની છોકરો આયા ધૂંધ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ જાયા સમરુવા પાંડુવા જૂથ મચાયા આખી સંગ. આ ગીત તો બારોટની કલમ જો આટલી વજનવાળી હાલી હોય તો એ ગીતને જેમ તેમ વિક્રમભાઈ થોડું ગવાય, તો ગીગા બાપુની કલમ લાજે યાર. અને એ ગીગા બાપુ ડળિયાના બારોટ લખે છે, કેવું જામે ધીંગાણું. હાંધા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટ્યા માંગ બોલી ગામડામાંથી હાક બાગ કટા સિંહ જંબુ જાળા પછૂટા પેનાંગ જાણે છૂટા આસમાન કતા ફૂટા જમ જાગ કતા ફૂટા જમ જાગ. આઈ જાળા ફાળા તક વાળા પલ્લે કાળા વેર જાગે પાડુ વાળા રંગ કાળા રંગ તાળાપુર ઓજળા મુટેલા વાહ વાદળા રનોડ આયા ફડી ધાળી બંધુ ગાળી વાગે રણતુર ગાળી વાગે રણતુર. આઈ કે કણ દણંગ કણ ઠણંગ પાખરા કણી દણંગ જરંદ કાકુ ઉઠિયા તો દારૂ ડણકી સીધ વાળા ડણકી ઉઠિયા રોકા ડણકી મામલા હુરા કરે માર માર હનુમંત ધમ વન લંકા ઢાળા જેમ હાલ્યા વેરી હંદા વાળા ગાળા તોડી આવી છે.
સાહેબ, બારોટની કલમ જુઓ તમે. આ બાયલો સાંભળી ગયો છે, એને એમ થાય બારવટું કરી લેવું છે યાર. હું ઘણી વાર કહું છું બાયલા કોઈ દી બારવટા કરે નહીં, પણ ગીગા બાપુની એકાદી કવિતા કે બારોટનું એકાદું ગીત સાંભળી જાય ને તો રાકાને એમ થઈ જાય કે તરવાર કાઢી નીકળી જવું છે. આ તાકાત એની કવિતામાં શબ્દમાં છે. કણ દણકી કણ ઢણકી પાખરા કણ દણ દણ ઉઠિયા દુદારુ ઢણકી સીધ વારા ઢણકી મુઠિયા રોગા ઢણકી મામલા હુર કર માર માર હનુમંત ધમ વલ લગ ઢાળ જેમ હાલે હરી હંદા વાળા કાળા છોડી આવે છે. ગામડામાં લૂંટવાને ધોળા દીએ પડે ધારા મારી ધમરોલી વાળા કરે એક મેં કડી બાજતા પેરમ પેટ ઉથડી પમેર ખડક્યા જો ડાળા દી કે બાળા દીએ બાળે કાળી દગ ડોળું ધોળું મેદની ચકોર દૂધ લાગે લંકા વાળા રામચંદ્ર જેમ ધાયા કૌરવા પાંડવા જુદ મતયા કી સંગ જુદ મતયા કી સંગ. માડી રીતિ જસી ધીદે આંખ નવની ધીદે પંચ મેં બુદ્ધિ દે બાપવાની. માડી હૃદય में જ્ઞાન દે, ચિત में ધ્યાન દે, ભઈ વરદાન દે શંભુરાની. માડી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. માડી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે મા ભવાની, મા ભવાની. એ આ બારોટ, હા, એ આ બારોટ, હા. ઉતરે અનામત ચીત મહાવત જગન શીશ ચડ્યો ચડ્યો ચડ્યો. બદલાયન ફૂટ બિલોરી તણો જન જન્મ થતા ઈ જડ્યો ઈ જડ્યો ઈ જડ્યો. મરણાય નહીં મૃગતા ઘટકો ગુમ કારજ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો ઘડ્યો. દિલ સોચ જુઓ જલ પદ કહે જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો, જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો, જન જાતિ સ્વભાવ.